282 રોહિત પરગણા બંધારણ મહોત્સવનું આયોજન અમદાવાદ જિલ્લાના અણદેજ મુકામે સમસ્ત અણદેજ રોહિદાસ વસ્તી પંચ તરફથી નાતગંગાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. તેમજ સમાજમાં લગ્ન પ્રસંગો તેમજ મરણક્રિયા પાછળ જે ખોટા ખર્ચા કરવામાં આવે છે તે ખર્ચાઓ રોકવા માટે અણદેજ મુકામે નવું બંધારણ ઘડવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી રોહિત સમાજના તમામ પરગણાના આગેવાનો તેમજ નારી શક્તિ રૂપે બહેનો મોટી સંખ્યામાં આ પ્રસંગે અણદેજ મુકામે હાજર રોહિત સમાજની એકતા બતાવેલ તેમજ આ પ્રસંગને સુશોભિત કરેલ હતો. અણદેજ મુકામે આનંદનો માહોલ છવાયેલો હતો તેમજ નાત ગંગાનું ભવ્ય સ્વાગત કરી એક મોટો દાખલો બેસાડેલો હતો. રોહિત સમાજના તમામ પરગણાના તેમજ સમાજના આગેવાનો અમદાવાદ જિલ્લાના અણદેજ ગામે પધારેલ હતા, જે રોહિત સમાજના તમામ પરગણાના આગેવાનો એકઠા થઈ એક નિર્ણય કરેલ હતો કે સમાજમાં ચાલતા કુરિવાજો તેમજ લગ્ન પ્રસંગોમાં અને મરણ પ્રસંગમાં કરવામાં આવતા ખોટા ફાલતુ ખર્ચાઓ રોકી અને સમાજના તમામ લોકો એક થઈ સમૂહલગ્ન તરફ વળે તેમજ મરણક્રિયા પાછળ થતો ખોટો ખર્ચ અટકાવે, સમાજમાં એક નવી જાગૃતિ લાવવા નવું બંધારણ કરવા માટે રોહિત સમાજના આગેવાનો એકઠા થઈ આ પ્રસંગને સુશોભિત કરેલ હતો. રોહિત સમાજના બંધારણમાં નારી શક્તિને પ્રથમ સ્થાન આપી એમની પણ રજૂઆતો સાંભળી, એમની માંગણીઓ સાંભળી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આંગળી સિંધ્યા માર્ગને અપનાવી નવું બંધારણ કરવા રોહિત 282 રોહિત સમાજના આગેવાનોને સલાહ સૂચન કરવામાં આવેલ હતું.